નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. Jhalod નગરમાં શ્રાવણ માસના પહેલા સોમવારે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. આજે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે નગરના મહાદેવ મંદિરોએ ભાવિ ભક્તો મોટા પ્રમાણમાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. નગરના સોમનાથ મહાદેવ મંદિર, તળાવ કિનારે આવેલા રામેશ્વર મંદિર, ડીવાયએસપી કચેરી આવેલા મહાદેવ મંદિર, વણકતલાઈ હનુમાનજી મંદિર, ગીતા મંદિર, રામદ્વારા મંદિર, તાલુકા પંચાયત સામે આવેલા મહાદેવ મંદિર, મુવાડા રામજી મંદિર તેમજ નગરના દરેક શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. તેમજ ભાવિ ભક્તો ભક્તિમાં મહાદેવની ભક્તિમાં લીન જોવા મળતા હતા. નગરના ભાવિ ભક્તો બીલીપત્ર, દૂધ, દહીં લઈ નગરના મહાદેવ મંદિરે પૂજા અર્ચના કરવા પહોંચી ગયા હતા. શ્રાવણ મહિનાનો પવિત્ર માસ હોવાથી ભાવિ ભક્તો આજના દિવસે વ્રત રાખી મહાદેવની આરાધના કરતા હોય છે. શ્રાવણ મહિનામાં તેમજ વિશેષમાં સોમવારના દિવસે મહાદેવની ભક્તિ કરવાથી સૌ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે તેવું ભાવિ ભક્તોનું માનવું છે. શ્રાવણ મહિનાના ભગવાન ભોળાનાથની આરાધના માટે જાણીતો છે, જેમાં પણ વિશેષમાં સોમવારના દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી ભોળાનાથના વિશેષ આશીર્વાદ મળતા હોય છે. ભગવાન શિવના દર્શન અને મનોકામનાઓની પૂર્ણતા માટે અહીં આવતા ભક્તોની સંખ્યામાં ખાસ વધારો નોંધાયો હતો. શ્રાવણ માસમાં પરંપરા મુજબ સનાતન સંસ્કૃતિ મુજબ પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. નગરના મંદિરોમાં શ્રદ્ધાથી પૂજા આરાધના શિવજીને ઝડપથી પ્રસન્ન કરવા તેમજ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય તે માટે શિવ ભક્તિ કરી મંદિર પરિસરથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શ્રાવણના પવિત્ર સોમવારના દિવસે દિવ્ય ભક્તિભાવ સાથે ભાવિ ભક્તોએ ઉજવણી કરી હતી. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.
ओम नमः शिवाय। श्रावण के प्रथम सोमवार को सभी भक्तों को हार्दिक शुभकामनाएं। भगवान भोलेनाथ सबके ऊपर कृपा बरसाए रखें। आज पवित्र श्रावण मास का पहला सोमवार है, जिसके लिए अपने मंदिर में और हर एक शिवालय में भक्तों का तांता लगा हुआ रहता है। और विशेष करके श्रावण मास वैसे पूरा पवित्र मास होता है, लेकिन फिर भी सोमवार जो होता है वो भक्तों के लिए विशेष वरदायक होता है। और लोग जो है वो दूध, दही, पंचामृत से भगवान भोले का अभिषेक करते हैं। श्रावण मास की सबको शुभकामनाएं।